વાગરાથી ભેરસમ જવાના રોડ ઉપર આવેલ ખુલ્લા ખેતરમાં બનાવેલ શેડમાંથી ભરૂચ એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે ચાલતી ગુટખાની ફેક્ટરી ઝડપી પાડી રૂપિયા એક કરોડ ઉપરાંતના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની અટકાયત કરી હતી, જેઓને કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા. આ દરમિયાન એસઓજી પોલીસની એક ટીમ મુંબઈ રવાના થઈ હતી, જેને ગોરેગાંવથી ગુટખા ફેક્ટરીના મુખ્ય સૂત્રધાર જાહિદ ઉર્ફે બાબુ અબ્દુલ રહેમાન ખત્રીની અટકાયત કરી કોર્ટ સમક્ષ રજૂ કરતા છ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. રિમાન્ડ દરમિયાન પોલીસ ગુટખા બનાવવાનું રો મટીરીયલ તેમજ ગુટખા પેક કરવાના રેપરનો જથ્થો ક્યાંથી, કોના પાસેથી મેળવવામાં આવ્યો હતો જેવા પ્રશ્નોના ઉત્તર મેળવી તે દિશામાં તપાસ આગળ ધપાવશે. ત્યારે શું બહાર આવે છે તે જોવું રહ્યું.
મુખ્ય સૂત્રધાર જે બાબુ કરીને છે એમની તારીખ ત્રણ સાતના રોજ અટક કરેલ અને ગઈકાલે તારીખ ચાર સાતના રોજ પોલીસે કસ્ટ મેજિસ્ટ્રેટમાં રજૂ કરી અને આગળની તપાસ માટે છ દિવસના રિમાન્ડ લીધા છે. આગળની તપાસના મુદ્દા પોલીસના એવા છે કે આજ દિન સુધી જે ગેરકાયદેસર ગુટખા ફેક્ટરી ચાલતી હતી એમાં જે માલ ઉત્પાદન થયેલો છે એ કોને કોને આપવાના હતા, તદુપરાંત જે કાચું મટીરિયલ છે, રો મટીરિયલ, માર્કેટિંગ છે, ટ્રેડિંગ છે, એમાં જે મુખ્ય સૂત્રધાર છે જાહિદ, એને કોણે કોણે મદદ કરી છે, તદુપરાંત દેશમાં લીગલી જો આ ફેક્ટરી ચાલતી હોય તો ટ્રેડમાર્ક અનુસંધાને કોઈ ગુનો બને છે કે નહીં, એનો ભંગ થયો છે કે નહીં, એ પણ પોલીસનો એક તપાસનો વિષય.